હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. અત્યારે જો હવે 12 વાગવા આવ્યા છે, હવે ફ્રી થઈ. સવારે તો મિશ્રીને મૂકવા જવાનું ને એ બધું થોડું કામ હતું. આજે રજા હતી એટલે હું મૂકવા ગઈ હતી. ને સવારે તો રવાના ઢોકળા બનાવી દીધા હતા ઇન્સ્ટન્ટ, એટલે એને મૂકીને આવીને પછી બધું થોડું ઘણું કામ ને હતું. જ્યારે રજા હોય ને ત્યારે એક્સ્ટ્રા બધું કામ થોડું કરી લઉં, ક્લિનિંગ ને એવું બધું. આજે તો વેધર થોડું સારું છે, સની વેધર છે. તો કારમાં વેક્યુમ કર્યું, બારે હતી થોડી વાર. એટલે હમણાં 2 દિવસ પહેલાં તો કરા પડ્યા હતા, બહુ ઠંડી હતી અને મિશ્રીને તો મજા પડી ગઈ, એ તો ખુશ થઈ ગઈ કે આઈસ બોલ્સ, આઈસ બોલ્સ, એ બોલ્સ જેવા લાગે ને ઓલા, એ તો ભેગા કરવા માંડીને ખાવા માંડીને એવું કરવા લાગે. ક્યારેક જોવા પડે ને એટલે. અહીંયા સ્નો નહીં પડતો, ઠંડી હોય છે, પણ એ કેવું માઇનસમાં નથી જતું, 2-3 ડિગ્રી સુધી જાય, પણ એકદમ ના હોય ઠંડી એવું જ. તો બધું કાર ને બધું સાફ સફાઈ કરતી હતી, અહીં બધું તપાવા મૂક્યું જો. એમ કે હમણાં વરસાદ જેવું હોય ને એટલે બધું ભીનું ભીનું થઈ જાય, આમ ભેજવાળી આમ સ્મેલ આવતી હોય ને એવું લાગે. વેક્યુમ ને કરતી હતી, હવે બધું થઈ ગયું. ને આજે હમણાં કુશલ છે ને 3-4 દિવસ ત્યાં કહે છે, વરસાદ આવ્યો હતો ને એટલે એને યાદ આવ્યું કે બ્રેડ પકોડા બનાવ ને, બ્રેડ પકોડા બનાવ ને એવું. ને મિશ્રી હમણાં 2-3 વીક થયા કે પાણીપુરી કરી દે. એમ કે હમણાં પાણીપુરી ઓછી થાય છે, અમારો ફ્રેન્ડ છે ને એમને ત્યાં રેસ્ટોરન્ટ જ મોસ્ટલી ખાવાનું થતી હોય છે, પણ મિશ્રીને પેલું ઘરનું ખજૂર આમલીનું પાણી ભાવે એવું છે. તો મેં કીધું આજે રજા છે ને તો આજે બે વસ્તુ બનાવું. કુશલને પાણીપુરી ઓછી ભાવે, ભાવે પણ માપે એમ, એના કરતાં એને ભેળ વધારે ભાવે. તો મેં કીધું રજા છે ને તો બે વસ્તુ બનાવી દઉં, પાણીપુરી એ બનાવીશ અને બ્રેડ પકોડા બનાવીશ. બ્રેડ તો છે પણ હવે બીજી બધી વસ્તુઓ અમુક લેવા જવાની છે. બટેટાય છે વ્હાઈટ, પણ એનો કંઈ ટેસ્ટ જ નથી, સાવ પેલા આવા છે જો, એનો કંઈ ટેસ્ટ નથી એટલે એ યુઝ નથી કરવા. એની બદલે યલોવાળા આવે ને થોડાક, એ એકદમ સરસ ટેસ્ટી હોય. મેં કીધું એ મળે ને તો એ લઈ આવીશ. એટલે અલ્ડીમાંય જવું છે અને ઇન્ડિયન સ્ટોરમાંય જવું છે, પાણીપુરીને પૂરીને એ બધું લેવાનું છે થોડું. તો હવે નીકળતી હતી, હવે બધું લઈ આવું. ચલો, અત્યારે આવી છું અલ્ડીમાં. અત્યારે તો મને લાગે છે પેલા યલો પોટેટોની સિઝન જ નથી લાગતી, અહીંયા પણ વ્હાઈટ જ છે ને એ તો નહીં લીધા. અને બાકી તો જો અહીંયા ચક્કર મારું છું, થોડું ઘણું બીજું કંઈ લેવાનું હતું, મિલ્ક ને એવું, ને મિશ્રીને ગ્રેપ્સ ભાવે છે તો એ લીધી. અને અહીંયા જો વચ્ચે છે ને અલ્ડીમાં આવું બધું નવું નવું કંઈક કંઈક આવ્યા કરે, નવી નવી આઈટમ હોય. અત્યારે ઠંડી છે ને એટલે આ બધું આવ્યું છે, ક્વિલ્ટ ને એ બધું, પછી જેકેટ્સ ને એવું છે અમુક. એટલે ગ્રોસરીની સાથે અહીંયા વચ્ચેનું જે સેક્શન હોય ને એમાં બધું હોય નવું નવું કંઈક કંઈક.
જો પેલા ઇલેક્ટ્રિક બ્લેન્કેટ આવે, આ હીટેડ આવે, વધારે ઠંડી લાગતી હોય ને તો એ પણ લઈ શકીએ. અત્યારે આ બેગ આવી છે એવી રીતે. આ કેવું સેમ ના મળે, એક વખત તમે લીધું તો એને પાછું તમારે જોતું હોય તો ના મળે. ત્યાં વળી કંઈક બદલી ગયું હોય, આ સ્ટોક પૂરો થાય ને એટલે વળી બીજું નવું કંઈક લઈ આવે એવું હોય અહીંયા. ચલો હવે આટલું તો લેવાઈ ગયું. જો આ ગ્રેપ્સ અહીંયા જો આ બહુ મોટી મોટી મળી છે, આ મિશ્રીને ભાવે તો એ લીધી છે. ચલો હવે હું જાઉં ઇન્ડિયન સ્ટોર. હવે અહીંયા ઇન્ડિયન સ્ટોર આવી હતી અને પાણીપુરીને તો લેવાઈ ગયું. અહીંયા ફુદીનો સારો નહોતો એટલે પાછું હવે ફ્રૂટ એન્ડ વેજ જવું પડશે. પાણીપુરીની પૂરી ને ચણા લોટ ને એવું બધું થોડું હતું લેવાનું, લઈ લીધું. એ રહી પૂરી નીચે રાખી છે. ચલો હવે ફ્રૂટ એન્ડ વેજ જાઉં અને પછી ત્યાંથી ઘરે જઈશ. હવે 2 વાગવા આવ્યા છે, 2માં 10ની વાર છે. હવે ઘરે પહોંચી. ચાર જગ્યાએ બધું લેવા ગઈ હતી એવું છે, ચાર જગ્યાએ જવું પડે, એક જગ્યાએથી બધું મળે જ નહીં અહીંયા, એવું બહુ થાય. એટલે અલ્ડીમાં ગઈ હતી, પછી વુલવર્થમાં ગઈ, પછી ઇન્ડિયન ગ્રોસરી સ્ટોર ગઈ અને પછી ફ્રૂટ એન્ડ વેજમાં ગઈ. વુલવર્થમાં જો કે કંઈ કામ નહોતું, એક શેમ્પૂ જ લેવાનું હતું. હવે કેવું થોડી ઠંડી ચાલુ થઈ છે ને એટલે થોડું ઘણું ડેન્ડ્રફ ને એવું થાય ને તો કુશલ આ શેમ્પૂ યુઝ કરે છે, તો મને કે લેતી આવજે. એક આ સારું છે, વચ્ચે વચ્ચે આનાથી હેર વોશ કરી નાખીએ ને એટલે પછી નથી થતો ડેન્ડ્રફ. આટલી બધી વસ્તુ લઈ આવી, જો આ નીચે છે, આ બેગમાં છે, હજી આ બધું છે. હવે બધું ગોઠવીશ. એની પહેલાં સૌથી પહેલાં તો ચણા પલાળ્યા હતા તો એ બાફવા મૂકી દઉં અને એક કુકરમાં બટેટા બાફવા મૂકી દઉં, એટલે બે વસ્તુ બફાઈ તો જાય. પછી મિશ્રીને હજી લેવા જવા ત્યાં ટાઈમ થઈ જશે, 3 વાગે છૂટે સ્કૂલેથી એટલે. ને ગઈ પહેલાં ડિશવોશર ચાલુ કરીને ગઈ હતી, એટલે એ અત્યારે ચાલુ છે, ટાઈમર રાખીને ગઈ હતી એટલે ચાલુ છે. એટલે પછી ત્યાં એ પૂરું થઈ જશે એટલે મિશ્રી સ્કૂલેથી લઈને આવીશ, પછી ગોઠવીશ બધું એ. ચલો આ ડબલ રસોઈ છે એટલે થોડી એમાંય વાર લાગશે, એટલે હવે બધું માંડું તૈયારી કરવા થોડી ઘણી, જેટલું થાય એટલું કરી લઉં 3 વાગ્યા સુધીમાં. પછી તો 1 કલાક જેવું છે, પછી લેવા જઈશ મીસુને. હા, એક નાના કુકરમાં ચણા મૂક્યા છે બાફવા અને આ બટેટા આ હમણાં જો નવા લઈ આવી, પેલા યલો તો મળ્યા નહીં, આ રેડ મળ્યા. રેડ પોટેટો કહેવાય, આમ લાગે ભલે પેલા પિંક જેવાય. આ રહ્યો બેગમાં જ છે લખેલું રેડ પોટેટો.
એટલે પીલ કરીને જ મૂક્યા. આ કાંઈ પેલા ઓલા ચીકણા ના થાય. આપણે કેવું ઇન્ડિયામાં તો આપણે છાલ ઉતારીએ નહીં, પછી ઉતારી બાફીને પછી. પણ અહીંયા એવું નથી થતું કે પેલા એકદમ ચીકણા થઈ જાય. ઓલામાં તો કેવું પાણી પાણી થઈ જાય ને, આ તો ડ્રાય જ રહેશે. એટલે હું પહેલાં જ ઉતારી નાખું છું, કેમ કે એકદમ પતલી છાલ હોય ને તો પછી જલ્દીથી નીકળતી નથી, એવું થાય છે બાફી લઈને. એટલે હવે બાફવા મૂકી દઉં. હવે આ બધી વસ્તુ ગોઠવી લઉં. કુકર એકવાર ચાલુ થઈ જાય ને તો સીટી વાગતી થાય, એટલે પહેલાં કુકર મૂકી દીધા. હવે બધી વસ્તુ ગોઠવીશ. ચલો, હવે જો મિશ્રીને લઈને આવી. મિશ્રીને લેવા ગઈ ને પહેલાં પેલું પાણીપુરી પાણી બનાવી નાખ્યું તો આ ગ્રીન, પછી બ્રેડ પકોડા માટે બ્રેડમાં લગાડવા માટે ચટણી બનાવી ને બટેટા ને ચણા તો બાફી નાખ્યા છે. આવી રહ્યા જો, બટેટા મેશ કરી નાખ્યા છે. હવે મસાલો બનાવવાનો છે. આ જો એકદમ ડ્રાય જ રહે છે ને, ચીકણો ના થાય. શું મીશુબેન?
મને એવું થયું,
હે, મિશ્રીને જ ખબર નથી, એ તો કચરો છે.
હું આ દૂરથી જોતી હતી ને મિન્ટ, તો મને સ્પિનચ જેવું લાગ્યું, તો હું કહું કંઈક લેમન ને સ્પિનચ શાક હશે.
તા પૂરી ના દેખાણી?
આ નહોતી દેખાડી.
બે વસ્તુ છે, બ્રેડ પકોડા ને તાર પાણીપુરી ખાવી હતી ને, તારા વાળું હજી પાણી બાકી છે કાઢવાનું, ઓલું ફ્રીઝરમાં છે, ફ્રોઝન છે, એટલે ખજૂર આમ લેવાનું.
પાણીપુરી. નાસ્તા લઈ આવ્યા.
નાસ્તા લઈ આવી, બધું લઈ આવી, બહુ બધું.
યોગર્ટ લઈ આવ્યા, એ જોયું મેં.
હાલો, હવે ડેડીને બ્રેડ પકોડા ખાવા તો એનો મસાલો બનાવી લો. મીશુબેન, આજ તો મજા મજા, બે ટાઈમ સારું સારું ખાવા મળ્યું હે. હે, રવાના ઢોકળા ભાવ્યા ને?
હમ.
એને ઈડલી ભાવે છે એટલે ભાવે જ. ના, અત્યારે પાણીપુરી ખાવી હતી ને, કેટલા ટાઈમ થયા.
હા, ઈ તમે બનાવ્યા હતા ને લંચમાં, ઈ પ્લેન ભાવે, એટલે થોડીક પ્લેન ના ભાવે.
મજા આવી ને પણ?
હમ.
અને અત્યારે શું ખાવાનું?
યોગર્ટ.
હવે સ્કૂલથી આવે ને એટલે કંઈક કંઈક ખાવું જ હોય કા.
નવું લીધું છે આજે મેં.
હા, આજે હું ગઈ હતી ને અલડી માતા, લઈ આવી સ્ટ્રોબેરી યોગર્ટ. હવે જોઈ કેવું છે. આ પહેલી વાર લીધું છે, બીજું તો લેતા હોય. આમાં જો ઓલો પલ્પ જેવું છે, મેં શું સ્ટ્રોબેરી
જામ જેવું છે.
છે ને,
અહીંથી દેખાય જ જામ, સ્ટ્રોબેરી જામ.
લગભગ તો ભાવશે તને. એમાં લખ્યું જ નો એડેડ સુગર. સુગર નહીં હોય પણ તોય ભાવશે.
પણ સ્વીટ છે. સ્વીટ હશે.
લઈ લ્યો, હાલો.
યોગર્ટ સ્વીટ હોય ને એટલે સ્વીટ હશે. શુગર ના પણ સ્ટ્રોબેરી સ્વીટ હોય ને એટલે એમ જામ છે.
તું હા, તું ખાઈ લે ને હું થોડુંક કરી લઉં હવે બીજું.
હવે બધી તૈયારી થઈ ગઈ છે. હવે ખાલી કુશલ રાહ જોવાની છે, પછી જ બ્રેડ પકોડા બનાવું ગરમ. એટલે સ્ટફિંગ ને બેટર ને એ બધું રેડી કરી નાખ્યું છે. આ રહ્યું જો સ્ટફિંગ. આજ તો કુશલને ખાવાનું છે ને, એટલે એના સ્પાઇસી લેવલ પ્રમાણે કર્યું. તોય એને તીખું નહીં જ લાગે, કેમ કે બ્રેડ આવે ને એટલે ફીકું થઈ જાય થોડું. ને એટલું બધું તીખું નથી કર્યું, બે મરચાં નાખ્યા છે. બેટર બનાવ્યું છે. આમ તો મોસ્ટલી બેસન નાખ્યો છે, પણ 2-3 ચમચી પેલો ચોખાનો લોટ નાખ્યો છે. તેલ ને બધું કાઢીને રેડી રાખ્યું છે, હવે આવે એટલે બનાવીશ. ને અહીંયા અમારે બંનેને પાણીપુરીનો તૈયારી થઈ ગઈ. આ મસાલો બનાવ્યો, એમાં થોડા ઘણા મસાલા નાખ્યું, શેકેલ જીરું ને સંચળ ને પાણીપુરી મસાલો ને થોડું લાલ મરચું અને ડુંગળી કટ કરી મારા માટે. આ મીઠું પાણી અને આ પેલું ફુદીનાવાળું તીખું ને અહીંયા પૂરી. એટલે બધું રેડી કરીને રાખ્યું છે. હવે આવે એટલે પછી પકોડા બનાવી લે અને ચા બનાવી લે ને પછી જમવા બેસશું. શું મિશ્રી બેન, આજ તો તમારે મ્યુઝિક ક્લાસ છે મિશુ? યાદ નથી. હમણાં કલાકમાં પાછું અહીંયા જવાનું થશે. આજે આમ શાંતિ છે, જોબ નહીં, પણ આમ દોડા દોડી છે એવું છે ઘરના કામમાં. મારે
તમારે જોબ નહીં, શાંતિ.
હા, કુરકુરે ખાછો એવું ભાવે, પણ હવે બહુ ના ખાતી, પછી પાણીપુરી ખાવાની જ ને, તારી ફેવરિટ. તો પછી હાલો, હવે કુશલની રાહ જોઈએ છીએ, આવે પછી બનાવીએ બાકીનું. હવે 4:30 થયા, કુશલ આવી ગયા છે. તો તેલ મૂક્યું, ગેસ ચાલુ કર્યો. કુશલ,
હાલો.
આજે તો તમારા બાપ દીકરીની બેયની ફરમાઈશ પૂરું કરવામાં જ મારો ટાઈમ વયો ગયો.
ઘણા ટાઈમથી મન થતું હતું કે ઓલા શું કહેવાય, બ્રેડ પકોડા ખાવા છે.
વરસાદમાં મન થતું હતું, પણ અત્યારે જ શનિ છે, પણ આમ ઠંડી તો છે જ.
હા,
એટલે વાંધો ના આવે, ભાવે.
કારણ કે ચા હારે કંઈક ખાવું હતું, પણ હવે નવીન કંઈક ગોતતો હતો તો આ મળ્યું. ને મીસુના પાણીપુરી ખાવી હતી.
તો પાણીપુરીનું કર્યું બધું, જેને જે ખાવું હોય. વધશે તો કાલ રસોઈ નહીં, આજ બધું રિપીટ.
કઈ વાંધો નહીં, એમાં શું.
બીજું તો શું કરવાનું?
હા.
કેમ કે થોડું થોડું સાવ તો કેમ બનાવવું?
આમાં માપે ના ખબર પડે.
હા.
હજી બ્રેડ પકોડામાં ખબર પડી જાય, કારણ કે એમાં તો થોડું જ હોય બેટર.
હા. આજે થોડું સ્પાઈસી બનાવ્યું છે. ગ્રીન ચટણી એ મેં સ્પાઈસી ને થોડી ટેંગી એવી બનાવી છે, ખાટી.
હાલો, ચા મૂક દઉં.
હા, હું બધું બ્રેડમાં લગાવવા માંડું મસાલો, ગ્રીન ચટણી ને મસાલો, પછી ત્યાં તેલ આવી જાય તો તળી દઉં ફટાફટ.
એ બધા કહેતા હશે આ બધું તેલ વાળું જ ખાય છે. અને પેલા પાઉંભાજી, ઓલું શું કહેવાય, ઓળોમાં કેટલું તેલ નાખ્યું હતું, પછી ગાંઠિયા ખાધા અને હવે આવું ખાય જ ને.
હા, ગાંઠિયામાં. ના, એમ તો વચ્ચે વચ્ચે સાદું હાલતું હોય ને. કાલ નતું ભાખરીને શાક ને બનાવ્યું હતું. એટલે ચાલતું હોય.
હા.
વળી ક્યાંક ક્યારેક ક્યારેક જોઈએ, 2 દિવસ સાદું હાલે ને ત્યાં ત્રીજે દિવસે કંઈક તો જોઈએ નવું, કા એવું છે. કેમ કે બપોરે કાંઈ એવું કંઈ ખાસ જમવાનું હોય નહીં, રાત્રે જ હોય.
હું તો એપલ જ ખાઉં છું બપોરે. અને હવે છે ને ભૂખ નથી લાગતી, કારણ કે ઘણા ટાઈમથી આવું ચાલતું હોય ને એટલે.
મેં આજ નથી જમ્યું. આદત પડી ગઈ છે હવે. એટલે જ અત્યારે આપણે વહેલા જમીએ જ ને, 5 વાગ્યા આસપાસ જમી લે.
પછી સાંજે પાછું કંઈક બાલાજીને પડી ખુલે.
ઈ જો જાગતા હોય ને તો 9, 9:30 સુઈ ગયા હોય ને તો કાંઈ યાદ ના આવે એવું છે. કેમ કે અત્યારે એવી જઈમાં હોય પછી એટલું બધું યાદ ના આવે, ભૂખ ના લાગે એમ ટૂંકમાં.
હાલો, ચા મૂકી દઉં.
હા, અને હું પકોડાની તૈયારી કરું.
હાલો, બનાવે છે, મયુરીએ સ્ટાર્ટ કરી દીધું છે.
હા, આ બે બ્રેડ તો ભરી લીધી.
હા.
આમ તો કેવું, એકમાં ગ્રીન ચટણી અને એક બ્રેડમાં પેલું ટોમેટો કેચઅપ લગાવીએ ને તોય ચાલે, પણ હવે તમારે તો એ ના ભાવે ને ટોમેટો ફ્લેવર. એટલે. હવે અહીંયા છેલ્લા બે પકોડા તળાય છે. કુશલ જમવા બેસી ગયા છે. ચા તો એના હાથની છે, એને બનાવી કા.
હે?
શું ભાઈવા?
જોરદાર છે હો. અને
કઈ જોતું નહીં ચટણી, સોસ કે એવું?
ચારે કેમ કહું?
નહીં.
અને ચટણી સરસ બનાવી છે.
ઓલી ગ્રીન ને?
ગ્રીન સરસ છે.
મસ્ત છે. આ રહી હજી એક્સ્ટ્રા, તાર ખાવી હોય તો.
અને ચા એ સારું બની ગયું છે, એટલે બધું જોરદાર છે.
ઠંડીમાં મજા આવે કા આવું ગરમ ખાવાનું. એટલે જ બધું રેડી રાખ્યું હતું, ખાલી આજ બાકી હતા તળવાના.
કાંઈ હાલો, ખાઈ આ તો એક માંડ ખૂટે એમ છે.
હાલો. હવે આ છેલ્લા બે છે એ તળી. એ તો મેં કીધું, છ મેં બનાવ્યા એવા ટ્રાયંગલ, છ ટૂંકમાં, છ બ્રેડમાંથી.
માંડ એક.
કાંઈ નહીં, સવાર નાસ્તા, બીજું શું?
હા.
હવે 5:30 થયા અને અમે જમી લીધું, સાથે પાણીપુરી મેં ખાધી અને કુશલે બ્રેડ પકોડા. તો એ જમીને ગયા મિશ્રી લઈને મ્યુઝિક ક્લાસ. તો હવે જોઈએ, મૂકીને આવતા રહેશે મને લાગે છે, પછી પાછા લેવા જશે, કેમ કે અહીંયા જ છે ને, ત્રણ ચાર ઘર મૂકીને જ છે, એક જ સ્ટ્રીટમાં, એટલે નજીક છે. એટલે કે આમ તો એ જાતે વહી જાય, પણ તોય અમે મૂકવાને તેડવા જાય, એવું નથી કરતા કે ચલો મોકલી દઈએ એમ. હવે આજે એટલું ખવાઈ ગયું છે ને, પાણીપુરી હોય એટલે ભાવે. મેં તો બ્રેડ પકોડા નથી ખાધા, એવું હશે તો સવારે ચા સાથે ખાઈશ. એટલે હવે બધું ઉપાડવાનું આળસ આવે છે. હવે હજી બધું અહીંયા પડ્યું છે, હવે ચલો બધું લઈ લઉં. હજી મિશ્રી બેનને બાકી જ જમવાનું, એટલે એના જેટલું બધું રાખીશ હજી, પછી છેલ્લે મૂકવાનું થશે. હું બસ જો ફ્રી થઈ અને કુશલને મિશ્રી આવ્યા મ્યુઝિકમાંથી, એટલે હવે મિશ્રીને જમવાનું છે. મિશ્રી બાકી હતું. આજ બધા વારા ફરતી થયું એવું થયું, કેમ કે પકોડા કરતી હતી એટલે મેં કીધું ગરમ ભાવે, પછી હું જમવા બેઠી, પછી હવે મિશ્રીનો વારો. મીસુબેન તો સ્કૂલેથી આવીને નાસ્તા બહુ કર્યા હતા, એટલે હવે જમશે કા મિશ્રી? યોગર્ટ ખાધું તું ને કુરકુરે ને. તો શું કરવા બેસી ગઈ, હોમવર્ક?
હા.
પછી કે હવે જમીન પછી કરજે એવું હોય.
ઓકે, મ્યુઝિક હોમવર્ક આવું આવે, ક્રોસવર્ડ ગેમ છે.
હા, કંઈક નવું નવું આપે
સ્કૂલમાં કરાવે ક્યારેક, પણ નોર્મલ વર્ડ છે અહીંયા, આ તો મ્યુઝિકનું જ છે.
મ્યુઝિક નોટ્સ હોય, હા.
થિયરી છે.
હમ હમ
આજે થિયરી બધુંય સારું.
થિયરીમાં સારી જ છો, પ્રેક્ટિકલ?
થિયરી બધું સાચું આવ્યું અને પ્રેક્ટિકલ એક સોંગ બહુ ટાઈમથી શીખું છું ને, સારું કર્યું.
સારું કર્યું, નહીં તો એમાં તો ભૂલ જ કરતી હોય કંઈક કંઈક, પ્રેક્ટિસ બહુ કરે ના કરે ને એવું હોય એટલે. ગમે શું? તો ચલો, આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મિશ્રી?
સબસ્ક્રાઇબ કરો.
See you next time, bye.